તો મિત્રો, આ છે આપણે હસમુખના khaman, એકદમ સ્પોન્જી સોફ્ટ આવે છે અને સાઠ વર્ષ જૂના છે. જે લોકો મવડી જાય એ લોકો બધા જ આ રીતના khaman ખાતા હોય છે અને બહુ મજા કરતા. આખા આખા આવી રીતે ગ્રુપમાં બધા. હાય, આ બધું અમારું બડીઝ ગ્રુપ છે. અમે લોકો આ khaman ખાવા માટે આવ્યા છે. કેવા લાગ્યા? કેવા લાગ્યા?
Awesome. My sweet friend,
કેમ છે? હાય દીપ, कैसे है?
પિંકીને મિસ કર્યું.
હા યાર, એને આવું તું પણ એના પછી નથી જવાય.
लॉस कर लिया तुमने अपना वेट?
નહીં, હોય છે અંદરથી કે આમાં છે ને ડ્રાયનેસ નથી લાગતી ખાધા પછી, કે જે ગળામાં આપણને એવું થાય ને કે ક્યારેક આમ કોરું કોરું લાગતું હોય, એટલે બહુ જ સરસ છે.
કેવા લાગ્યા? યમ્મી.
khaman બહુ જ સરસ છે, મને બહુ જ ભાવે.
khaman ખૂબ જ સરસ છે, એકદમ રસવાળા અને જસ્ટ ડિફરન્ટ છે.
ડિલિશિયસ khaman, મસ્ત રસદાર અને યમી.
વન વર્ડ ઓનલી, અદ્ભુત.
Awesome, superb khaman. એક વખત શ્યોર વિઝિટ લો.
અભિષેક.
Very
amazing, super khaman, very nice. बहुत મસ્ત, અદ્ભુત.
અદ્ભુત.
મિત્રો, હું છું Nikunj Soni Justice Foodie અને જે મારા જસ્ટિસ ફૂડીના બ્લોગ છે Nikunj Soni Justice Foodie, એની મેં શરૂઆત આ હસમુખ khaman લોદરાથી કરેલી હતી. આજથી પાંચ વર્ષ પહેલાં મેં એનો પહેલો વીડિયો બનાવ્યો હતો. આજે ફરી વખત આવ્યો છું અને પછી કેટલા બધા બ્લોગર મિત્રો અહીંયા આવ્યા અને આ દુકાન એટલી બધી ફેમસ થઈ ગઈ છે કે હવે તો મસ્ત મજાનું સેટઅપ થઈ ગયું છે અને બીજી બે ત્રણ શાખાઓ પણ ખુલી ગઈ છે. અને આ છે ને original ગરમા ગરમ lodrana khaman. તમે અમદાવાદથી ગાંધીનગર હાઈવે ઉપર બધે બોર્ડ મારેલા હોય છે lodrana khaman, અને એ એકચ્યુઅલી lodrana khaman છે. લોદરાનું original khaman આ જ છે લોદરા ગામની અંદર, અને એ કહેવાય છે હસમુખના khaman. તો મિત્રો, આ સોફ્ટ સોફ્ટ khaman બહુ જ સરસ આવે છે અને મને તો બહુ જ મજા આવી, તમને પણ મજા આવશે.
એ ખાલો ને, ખાલી કરને કા, બહુ સરસ છે.
જો, khaman ખાલી થઈ ગયા, જોરદાર. કેવા છે khaman?
બહુ જ ફાઇન, બહુ સરસ.
બહુ સરસ khaman છે અને અમારા મિત્રો એમને સજેસ્ટ કર્યું કે અહીંયા લોદરા ગામની અંદર બહુ સરસ khaman મળે છે. તો અમે વિચાર્યું કે હવે ગામમાં હશે, કેવું હશે, પણ અહીંયા આટલે અંદર આવ્યા પછી અને khaman ખાધા પછી ખરેખર એવું લાગે છે કે આનંદ થયો. Thanks બધા મિત્રોને કે આટલી સરસ જગ્યા અમને બતાવી સારા khaman ખાવા માટે. Thank you.
કેમ છો મારા ફૂડી ફ્રેન્ડ્સ? હું આજે અહીંયા આવી ગયો છું હસમુખ khaman લોદરા ગામ ખાતે અને તમને બતાવું દુકાન. આ મારી મેમરીમાં એટલા માટે છે કે જે કહેવાય ને કે ફૂડ બ્લોગિંગની જર્ની છે ને, મેં આ દુકાનેથી કરેલી હતી. સૌથી પહેલો વીડિયો મેં લોધરા આવીને હસમુખ ખમણના વિડીયોની મેં ઉતાર્યો હતો. અને તમે અમદાવાદથી ગાંધીનગરને બધે મહેસાણા તરફ જાઓ તો લોદરાના ખમણની બધી બહુ કહેવાય ને કે વાન ને લારીઓ ઊભી હોય છે, પણ original khaman આ જ છે લોદરાના. એ વખતે પણ મેં કીધું હતું, દુકાન આ જ છે. હું આવ્યો ત્યારે તો અહીંયા નાનકડું ડેલું હતું. અને જો તમારે એ મારી જો જોવું હોય તો મારા યુટ્યુબ ચેનલમાં તમે લિંકમાં સર્ચ કરી શકશો કે original હસમુખ ખમણની જૂની દુકાનનો વિડીયો એમાં આપેલો છે. તો અત્યારે તો મસ્ત મજાનું સેટઅપ કરી નાખ્યું છે. ફરસાણે અમે બધા મિત્રો આજે મહુડી આવ્યા હતા, તો આ મહુડી અહીંયા khaman ખાવા માટે ઊભા રહ્યા હતા. તો બહુ જ મસ્ત આવે છે એના khaman, એકદમ સ્પોન્જી હોય છે, ઉપર સેવ નાખે છે, ડુંગળી આપે છે, આથેલા મરચાં આપે છે ફ્રાય, અને એમનું જે રસદાર પાતરા હોય છે એ પણ બહુ જ સરસ હોય છે. અને જાત જાતનું ફરસાણ હોય છે. બેથી ત્રણ એમની શાખા છે પેથાપુરમાં, માણસા અને લોધરામાં, અને બહુ જ મસ્ત khaman આપે છે. અને લગભગ સો વર્ષ જૂની બ્રાન્ડ છે, સાઠ વર્ષથી khaman એ લોકોએ વેચવાના ચાલુ કર્યા હતા. ચાલો બધા હાથ ઊંચો કરો. હવે
શું કહેવાનું કે
તમારી ખમણની દુકાન કેટલા વર્ષથી છે અને બહુ અત્યારે પ્રખ્યાત છે, એનું કારણ કહો.
khaman દુકાન તો હંડ્રેડ થઈ ગયા.
સો વર્ષ?
હા, પણ એ khaman સાઠ વર્ષથી ચાલુ છે.
બરાબર.
અને બહુ લોકોને બહુ પસંદ છે. ખાધા પછી કોઈને કંઈ પ્રોબ્લેમ થઈ થાય નહીં.
બરાબર.
તબિયત બગડે નહીં કોઈની.
હમ
કલાકે કલાકે અમારું khaman બનતું હોય છે.
બરાબર. બીજી ક્યાં ક્યાં તમારી બ્રાન્ચીસ છે original?
અમારે એક અહીંયા છે, બે માણસામાં અને એક એક પેથાપુર.
ઓકે. અને પબ્લિકના khaman, હા શું કહો છો? પબ્લિકના khaman તરીકે ઓળખાતા પહેલાં.
એ પ્રભાવ થઈ હતા અમારા, એમને આ દુકાન સ્ટાર્ટ કરેલી.
હા. અને આ છે હસમુખ કાકા, આ ખમણની દુકાનના પાયોનિયર કહેવાય ને હસમુખ કાકા છે. હું જ્યારે પહેલી વખત બ્લોગિંગ કરવા આવ્યો હતો પાંચ વર્ષ પહેલાં, ત્યારે આ કાકાનો મેં ઇન્ટરવ્યૂ લીધો હતો. કાકા એટલું બધું પ્રેમથી અમને જમાડ્યા હતા કે ના પૂછો વાત.
હમ ઓકે.
thank you ભૈયા.